થોડા સમય પૂર્વે કચ્છ યુનિવર્સિટીમાં એમએસસી સેમેસ્ટર 2માં અભ્યાસ કરતી છાત્રાએ આત્મહત્યા કરી હતી. બાહોશ અને તેજસ્વી છાત્રા ઉર્મિલાબેન ગોપાલભાઈ વૈષ્ણવને ધારણા કરતાં ખૂબ જ ઓછા ગુણ આવવાના કારણે આ પગલું ભર્યું હતું. ત્યારે એબીવીપી દ્વારા યુનિવર્સિટીની બેદરકારીને કારણે આ બનાવ બન્યો હોવાના આક્ષેપો કર્યા હતા અને અગાઉ પણ અનેક રજૂઆતો કરાઈ હતી, છતાં પણ કોઈ યોગ્ય તપાસ ન થતાં આજે ફરી એકવાર આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કુલપતિને કરાયેલી લેખિત રજૂઆતમાં જણાવાયું હતું કે આ કેસમાં તપાસ માટે તાત્કાલિક ઉચ્ચ સ્તરીય સમિતિ રચવામાં આવે, જે લોકો આ ઘટના પાછળ સંડોવાયેલા છે તેને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, યુવતીના લખેલા પેપરમાંથી જે પેજ ગુમ થયા તે સમગ્ર બાબત માટે યુનિવર્સિટી દ્વારા ફરિયાદ નોંધાવાય, તેમ યુનિવર્સિટી હતભાગીના પરિવાર અને સમાજ પાસે માફી માંગે તેવી વિવિધ માંગો સાથે રજૂઆત કરાઈ હતી. આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં લઈને જો યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો એબીવીપી દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ પ્રસંગે મનોજ મહેન્દ્રભાઈ ગઢવીએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી.
મનોજ મહેન્દ્રભાઈ ગઢવી, પ્રદેશ સહમંત્રીની જવાબદારી છે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આ અગાઉ પણ ઉર્મિલાબેન આત્મહત્યા કેસ મામલે 6/10ના અમે લોકોએ આવેદનપત્ર આપ્યું હતું કે આ કેસમાં એક નિષ્પક્ષ ન્યાય સમિતિનું ગઠન કરવામાં આવે અને કાયદેસર રીતે જે જે દોષિત જણાય એના પર પગલાં લેવામાં આવે. ત્યારે વીસી સાહેબ દ્વારા નિષ્પક્ષ જાંચ સમિતિની ગઠન તો થઈ ગયું, પણ આજે 4-4 મહિના વીતી ગયા છતાં પણ આજ દિવસ સુધી કોઈ બી એક્શન લેવામાં આવ્યું નથી. ત્યારે આજે અમે વીસી સાહેબને આવેદન આપ્યું છે કે હવે આગામી દિવસોમાં અમને લખી આપવામાં આવે, લેખિત બાહેંધરી આપવામાં આવે કે આટલા દિવસમાં આ કેસ ઉપર કાર્યવાહી કરવામાં આવશે, એવી બાહેંધરી લખી આપવામાં આવી છે અમને. અને આ બાહેંધરી મળી ગયા પછી જ અમે અહીંયાથી નીકળશું, ત્યાં સુધી અમે અહીંયા જ વીસી સાહેબની ઓફિસની સામે જ બેસી જઈશું. આજ દિવસ સુધી એમનો કોઈ ખાસ રિપોર્ટ આવ્યો નથી, કોઈ આ બાબતે કોઈ ખાસ તારણ આવ્યું નથી, કોઈ બી આના માટે જવાબદાર અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી થઈ નથી. એટલે વિદ્યાર્થી પરિષદ આજે પણ એમને માંગણી કરી છે કે અમને લેખિતમાં બાંહેધરી આપવામાં આવે. જ્યાં સુધી લેખિતમાં બાંહેધરી નહીં આપવામાં આવે કે આ કેસનો ક્યારે નિવાડો આવશે, ત્યાં સુધી અહીંયા જ બેઠા રહીશું અને સ્ટેપ બાય સ્ટેપ ઉગ્રથી ઉગ્ર આંદોલન અમે આગળ ચલાવીશું. સાહેબે અત્યારે અમે આવેદન આપ્યું ત્યારે એમણે કીધું છે કે અમે લખીને તમને આપીએ છીએ, ટૂંક સમયમાં લખી આપીએ છીએ, પણ અમે આટલી વાર અહીંયા જ બેઠા રહીશું અને અમારે જે કાયદેસરની સ્ટેપ બાય સ્ટેપ આંદોલન આગળ ચાલુ રહેશે. જો વીસી સાહેબ દ્વારા કોઈ નિર્ણય નહીં લેવામાં આવે તો એબીવીપી દરેક કોલેજમાં જઈને આ માટે જનજાગૃતિ ફેલાવશે અને સ્ટેપ બાય સ્ટેપ ઉગ્રમાં ઉગ્ર આંદોલન અમે આગળ ચલાવશું, જ્યાં સુધી એ બેનને ન્યાય નહીં મળે ત્યાં સુધી.